આજરોજ આપણા ધ્રોલમાં જે વ્યાજ વટાની જે ઝુંબેશ ચાલે છે, આ ઝુંબેશમાં માનનીય rajkot રેન્જના આપણા આઈજી સાહેબ શ્રીની ઉપસ્થિતિમાં આખો પ્રોગ્રામ થયો હતો. અને વ્યાજ વટાના જે ડ્રાઈવ ચાલે છે, આમે જામનગરમાં ઘણા બધા ગુના દાખલ થયા છે અને અમારી જે જનસંપર્ક જે અભિયાન છે આ રેગ્યુલર ચાલુ છે. અને આજ ધ્રોલમાં માનનીય આઈજી સાહેબ અશોક કુમાર યાદવ સાહેબ ભાગ લીધો છે. અને આને સાથે સાથે તેરા તુજકો અર્પણ પણ કાર્યક્રમ થયો હતો. આમે જે પણ મુદ્દામાલ પોલીસ રિકવર કર્યો છે, લગભગ 22 લાખના આસપાસનો જે મુદ્દામાલ છે ઓ ચોરીનો અને બીજો ઘણા બધા જે કેસમાં હતો ઓ રિકવર કરીને અને પોલીસ જે માલિક છે અને કોર્ટના ઓર્ડર લઈને અને લોકોને પરત અપાવ્યો છે. તો હું આપણા ચેનલ માધ્યમ પણથી બધાને હું આ કહેવા માંગુ છું કે જે પણ લોકો વ્યાજના જે દુષ્ચક્રમાં ફસાયેલા છે, અમારા પોલીસ સ્ટેશન અમારા પાસે યા કોઈ પણ પાસે આવીને અમારાથી સંપર્ક કરે અને આ દુષ્ચક્કરમાં આપણે જે હોય કે કલંક છે, આ કલંકને દૂર કરીએ આપણે. અને લોકોના ઘણા બધા એવા લોકો છે જે વ્યાજખોરીમાં ફસાયેલા છે, તો ફરીથી કહું છું કે તુરંત પોલીસથી સંપર્ક કરે અને આપણે કાયદાકીય જે કાનૂની કાર્યવાહી હશે આ કરવાની ખાતરી હું આપું છું.